Hello everyone, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે તમારી સાથે બનાવવા માટે તૈયાર છું કેકની રેસીપી, જે સ્વીટ નથી પણ સ્પાઇસી છે. તો આ સ્પાઇસી કેક બનાવવા માટે તમે લોકો તૈયાર છો ને? તો ચલો બનાવીએ. તો આ કેક બનાવવા માટે એક તપેલીમાં રવો લઈ લીધો છે. આશરે 2 કપ જેટલો રવો લીધો છે. હવે આ રવામાં નાખીશું દહીં. મીડિયમ લેવાનું, બહુ મોળું પણ નહીં અને બહુ ખાટું પણ નહીં. અને નાખીશું પાણી. બધું મિક્સ કરી લઈએ. કેકનું નામ સાંભળીએ એટલે એવું જ લાગે કે સ્વીટ હશે, પણ આ થોડી સ્પાઇસી કેક તમે ખાશો ને તો બહુ જ મજા આવશે. રવાને પલાળી દઈશું આ રીતે દહીં અને પાણી લઈને અને તેને 15 મિનિટ માટે રાખી મૂકીશું સાઈડ પર. હવે લઈએ કુકર અને કુકરમાં નાખીશું મીઠું. આ મીઠું જ છે, પણ વધારે વખત વાપરવાથી તેનો કલર અલગ થઈ ગયો છે. થોડું મીઠું ઓછું લાગે છે એટલે થોડું વધારે મીઠું લઈશ અને તળિયું દેખાય નહીં ને તેવી રીતે ફેલાવી દઈશું મીઠું. હવે તેમાં મૂકીશું એક કાંઠો અને હવે કુકરના ઢાંકણમાંથી સીટી અને રિંગ બંને કાઢી લઈશું અને આ કુકરને 10 મિનિટ માટે પ્રીહીટ કરવાનું છે હાઈ ફ્લેમ પર. કુકર બંધ નહીં કરીએ, આ રીતે જ ખાલી ઢાંકણ મૂકી દઈશું. હવે રવો પણ સારી રીતે પલળી ગયો છે. હવે તેમાં વેજીટેબલ્સ નાખીએ. મેં અહીં પર લીધું છે ફણસી, ડુંગળી, કેપ્સિકમ, કોબી, વટાણા, ગાજર અને બટેટા. તમે તમારા સ્વાદ પ્રમાણે ઝાઝા ઓછા કરી શકો છો વેજીટેબલ. બધા વેજીટેબલ્સ રવામાં લઈ લઈશું. હવે તેમાં નાખીશું મિક્સ હર્બ, ત્યારબાદ નાખીશું ચીલી ફ્લેક્સ. હવે બધું મિક્સ કરી દઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નાખીશું મીઠું. ખટાશની જરૂર નથી, કેમ કે દહીં તો આપણે લીધું જ છે. બધું સારી રીતે મિક્સ કરી દઈએ. બેટરમાં થોડું પાણી નાખીશું. થોડું પતલું રાખવાનું છે, કારણ કે રવો પાણી વધારે પીવે છે. આ રીતનું કરીશું. હવે ત્યારબાદ તેમાં નાખીએ બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને આ બંનેને એક્ટિવ કરવા માટે લઈશું થોડો લીંબુનો રસ. હવે સારી રીતે મિક્સ કરી દઈએ અને ફટાફટ મિક્સ કરીશું અને વધારે વખત રાખીશું નહીં. સોડા અને બેકિંગ પાવડર નાખ્યા પછી તરત જ તેને બેક કરવા મૂકવાનું છે.
તો સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એક વાસણ લઈશું અને તેને ગ્રીસ કરી દઈશું. આ રીતે બધી સાઈડ કરી દીધું છે ગ્રીસ. હવે જે બેટર છે તે આ ગ્રીસ કરેલા વાસણમાં લઈ લઈશું. હવે તેને 2થી 3 વખત ટેપ કરી દઈએ અને જે પ્રીહીટેડ કુકર છે તેને ખોલીને આ તપેલી કુકરમાં મૂકી દઈશું, તેને ઢાંકવાની નથી. અને હવે કુકરનું ઢાંકણ બરાબર ફિટ કરી દઈશું અને ગેસની ફ્લેમ રાખીશું એકદમથી ધીમી અને 20 મિનિટ માટે ગેસ પર રાખવાનું છે. 20 મિનિટ બાદ કુકરનું ઢાંકણ ખોલીશું અને ચપ્પુથી ચેક કરી લઈશું. થઈ ગઈ છે કેક. જો તમને ચપ્પુ બગડેલી લાગે થોડી તો વધારે વખત 2થી 3 વખત માટે પાછું ગેસ પર રાખવું. તો કેક તૈયાર થઈ ગઈ છે. હવે તે ઠંડી થાય એટલે પ્લેટમાં કાઢી લઈએ. સારી એવી સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે આ કેકને આપણે ક્રીમથી તો ગાર્નિશ કરવાની નથી, તો ગાર્નિશ કરીશું લીલી ચટણીથી, જે કોથમીર, મરચાં, આદું, લીંબુ, મીઠું અને ડાળિયા નાખીને બનાવી છે. આ રીતે લીલી ચટણીનું પહેલાં સર્કલ બનાવી લઈશું. કેક લીલી ચટણી સાથે બહુ જ સારી લાગે છે. તમે આમ પણ ખાઈ શકો છો અથવા તો આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો, પણ મેં અહીં પર લીલી ચટણી અને સોસનું કોમ્બિનેશન કર્યું છે. તો હવે એક સર્કલ બનાવીશ હું સોસનું. મોઢામાં પાણી આવી જાય તેવી બની છે ને કેક, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, ટ્રાય તો જરૂરથી કરજો, કેમ કે આ કેકને ખાવામાં પણ સારી લાગે છે અને નીચે દાઝતી પણ નથી. તો મસ્ત થઈ ગઈ છે તૈયાર વેજીટેબલ કેક. મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.